હેલો દોસ્તો, સ્વાગત છે તમારું PAYAL unique cooking માં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો એકદમ નવો નાસ્તાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ નાસ્તો ખાવામાં એકદમ ટેસ્ટી અને ઉત્તપમને પણ ભૂલાવી દે તેવો બની અને તૈયાર થઈ જાય છે અને વેજીટેબલથી ભરપૂર અને એકદમ સોફ્ટ અને એકદમ ફટાફટ આપણે આને 10 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં 1 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. તો આને આપણે ઘઉંના લોટ સાથે બનાવવાના છે. તો હવે આપણે 1 કપ ઘઉંના લોટ સાથે આપણે આમાં 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા પહેલાં 1 કપ જેટલું પાણી લીધું છે. એને આપણે થોડું થોડું એડ કરતા જઈએ અને આનું આપણે સરસ એવું બેટર બનાવતા જઈશું. તમારે એકસાથે બધું પડતું પાણી એડ નથી કરી દેવાનું, નહીં તો આપણું બેટર છે તે પતલું થઈ જશે એટલા માટે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને એકદમ સરસ એવું બેટર બનાવી અને આપણે રેડી કરી દેવાનું છે. તો આનું ખીરું છે તે એકદમ પતલું રાખવાનું છે, એકદમ ના થીક કે ના પતલું, એકદમ આપણે નોર્મલ એવું આપણે આનું બેટર બનાવી અને તૈયાર કરીશું. અને આ પુડલા ખાવામાં એકદમ સરસ અને એકદમ ટેસ્ટી બની અને તૈયાર થઈ જશે. અને આપણે એકદમ સરસ વેજીટેબલથી ભરપૂર આને બનાવવાના છે. તો આને ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને ઉત્તપમને પણ ભૂલાવી દે તેવા આપણે આ નાસ્તો છે તે બનાવી અને તૈયાર કરી લઈશું. અને ફક્ત આપણે આને ઘઉંના લોટ સાથે જ બનાવી અને રેડી કરવાના છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આ રીતે આપણે બેટર બનાવી અને તૈયાર કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર બનાવવા માટે મારે 1.5 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો આપણે 1 કપ લોટ સાથે આપણે આમાં 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે આને ઢાંકી અને 5 મિનિટ માટે રહેવા દઈએ. ત્યાં સુધી આપણે સ્ટફિંગ તૈયાર કરવા માટે આપણે અહીંયા એક પેન લઈ અને હવે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. તો આ રીતે આપણે આને એકદમ સરસ વઘાર કરી અને સ્ટફિંગ તેમાં એડ કરીએ તો તેનું ફ્લેવર એકદમ સરસ આવે છે. અને હવે આપણે તેમાં થોડા મીઠા લીમડાના પાન અને હવે આપણે તેમાં એક કટિંગ કરેલું લીલું મરચું એડ કરી દઈશું. તો આમાં આપણે કોઈ વધારાના મસાલાની પણ કોઈ પણ જરૂર નથી હોતી અને આપણે અને મસાલા વગર જ આપણે આને સરસ બનાવી અને તૈયાર કરી દઈશું. અને હવે એ કટિંગ કરેલી ઝીણી ડુંગળીને સરસ આ રીતે તેમાં એડ કરી દેવાની છે. અને હવે આપણે આને બધી જ વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈશું. જો તમારે વઘાર ના કરવું હોય તો તમે આને એમને એમ પણ બેટરમાં એડ કરી અને આ નાસ્તો છે તે બનાવી અને તૈયાર કરી લઈશું. અને હવે આપણે તેમાં એક આ રીતે ગાજરને મેં ગ્રેટ કરીને લઈ લીધું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણે તમને કોઈ પણ શાકભાજી જે તમને વેજીટેબલ ભાવતા હોય તે તમે બધા જ આમાં એડ કરી શકો છો. એટલે તો આને આપણે શિયાળાની ઠંડીમાં બનાવી અને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે આને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી દઈશું. તો આ બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં એક કટિંગ કરેલું ટામેટું પણ એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુ તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી આપણે આમાં હિંગ એડ કરીશું. આપણે કોઈ પણ બીજો મસાલો આમાં એડ કરવાની કોઈ જરૂર નથી. અને હવે આપણે આને એકદમ સરસ એવી મિક્સ કરી દઈશું. તો આપણે તીખાસ માટે આમાં લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણું વેજીટેબલ થોડું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દઈશું. 2થી 3 મિનિટમાં જ આપણા વેજીટેબલ સોફ્ટ થઈ જાય છે તો આને નીચે ઉતારી દઈશું.
તો 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે એકદમ સરસ એવું એકદમ સરખું સોફ્ટ થઈ અને આ રીતે સેટ થઈ ગયું છે. તો આપણું બેટર છે તે આ રીતનું પતલું એવું હોવું જોઈએ. તો હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો આપણે કોઈ પણ વધારાના આપણે આમાં મસાલા એડ કરવાની કોઈ જરૂર નથી. અને હવે આપણે તેમાં થોડીક આ રીતે કટિંગ કરેલી કોથમીર તેમાં એડ કરી દઈશું. તો આ રીતે કોથમીર તેમાં એડ કરીએ તો તેનો એકદમ સરસ દેખાવ આવે છે. અને હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું છે તે બધું સ્ટફિંગ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે આ ચમચાની મદદથી આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે કોઈ પણ જાતની હળદર કે મરચું એડ નથી કર્યું તો પણ આનો એકદમ સરસ કલર આવી ગયો છે. તો કારણ કે આપણે આમાં ગાજર એડ કરેલું છે એટલા માટે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય તો હવે આપણે નાસ્તો બનાવી લઈએ. તેના માટે આ રીતે મેં એક નોનસ્ટિક પેન લઈ અને હવે આપણે તેને ગેસ ઉપર ગરમ કરી થોડું અને આ રીતે થોડું તેલ લગાવી દઈશું. અને હવે આપણે તેલ થોડું થોડું ગરમ થઈ જાય એટલે આપણે આની ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ લો કરી અને હવે આપણે 2 ચમચા જેટલું બેટર છે તે આ રીતે તેના ઉપર એડ કરી દઈશું અને આ રીતે પતલું પતલું આ રીતે આપણે આને ફેલાવી દેવાનું છે. આ નાસ્તાને આપણે બહુ જાડો નથી બનાવવાનો, તમારે આને થોડો પતલો બનાવવાનો છે, જેથી કરીને તે એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી તૈયાર થાય અને એટલા માટે તો આ રીતે આપણે આને એકદમ સરસ ફેલાવી દઈશું. અને હવે આપણે 1 ચમચી જેટલું તેલ આ રીતે તેના ઉપર આ રીતે લગાવી દઈશું. જો તમારે તેલ વધારે પડતું યુઝ ના કરવું હોય તો પણ તમે આને આ રીતે એમને એમ પણ બનાવી અને ખાઈ શકો છો. અને આને ઉપરથી એકદમ સરસ બધું જ ડ્રાય થઈ જાય એટલે આપણે આને ચમચાની મદદથી આ રીતે ફેરવી લઈશું. તો ઉપરથી આપણું બધું જ બેટર છે તે એકદમ ડ્રાય થઈ જાય પછી જ આપણે તેને આ રીતે પલટાવવાનું છે, જેથી કરીને તે આસાનીથી પલટાઈ જાય અને એકદમ સરસ આપણે બંને બાજુથી આપણે આને શેકી લઈશું. તો હવે આપણે બીજી બાજુએ પણ એકદમ સરસ તેલ લગાવી અને હવે આપણે બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈ જાય અને બંને બાજુ એકદમ સરખો કલર આવી જાય ત્યાં સુધી આપણે આને શેકી અને લઈ લેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બીજી બાજુએ પણ થોડો સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે એકદમ ફટાફટ આપણે બધા જ નાસ્તાને બનાવી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં બધો જ નાસ્તો બનાવી અને તૈયાર કરી લીધો છે. તો તમે જોઈ શકો છો કે ઉત્તપમને પણ ફૂલાવી દે તેવો આપણો એકદમ સરસ એવો આપણો નાસ્તો છે ઘઉંના લોટનો તે બની અને તૈયાર થઈ ગયો છે. અને એકદમ સોફ્ટ અને પોચો રૂ જેવો આપણો ઘઉંના લોટનો નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો આને ચા સાથે, કેચઅપ સાથે, કોઈ પણ ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તો દોસ્તો, તૈયાર છે આપણો.